ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વાત કરીએ એના પહેલાં દોસ્તો, આજે મહત્વપૂર્ણ અપડેટો આવી છે, જેમાંની એક અપડેટ દસ હજાર શિક્ષક જગ્યા ઉપર ભરતીને લગતી છે. સ્ટાફ નર્સને લઈને ઓગણીસો ત્રણ જગ્યા હતી, તેનું રિવાઇઝડ મેરિટ લિસ્ટ એટલે કે ફાઇનલ સિલેક્શન લિસ્ટ આવી ગયું છે, તો એકવાર જોઈ લેજો. એલઆરડીને લઈને ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ આવી છે દોસ્તો. વર્ષ બે હજાર પચીસ છવ્વીસનો પંચાયત ભરતી બોર્ડનો કેલેન્ડર આવી ગયું છે, તો ઉમેદવારો ખાસ જોઈ લો જે પંચાયત ભરતીમાં ઇન્ટરેસ્ટેડ છે. ખેડા જિલ્લા પંચાયત ભરતી ઇન્સ્ટ્રક્ટરની અપડેટ આવી છે, યોગા ઇન્સ્ટ્રક્ટરની. ઉમેદવારો લાયકાત ધરાવતા હોય તો ખાસ અરજી કરજો. ગૌણ સેવા બોર્ડ તરફથી આતુરતાનો અંત આવ્યો છે એવી મહત્વપૂર્ણ અપડેટ દોસ્તો, ખાસ એકવાર ચેક કરી લેજો. ગૌણ સેવા તરફથી ગ્રુપ બીની મેરિટ, કટ ઓફ, એફએકી ખુશખબર દોસ્તો, એને લઈને જે એફએકી ફાઇનલ આન્સર કી છે તે આવી ગઈ છે, ખાસ કરીને ડાઉનલોડ કરીને ચેક કરી લેજો. આ ઉપરાંત ગૌણ સેવાની ઓગસ્ટ અને જુલાઈની જે ભરતીઓ છે, જે ભરાવાની છે, જે કાયમી છે, એની આઠ મહત્વપૂર્ણ ભરતીઓની નોટિસો આવી છે, તો એકવાર ચેક કરી લેજો. જો તમારા લાયક હોય તો અરજી પણ કરજો. તો હવે આગળ વધીએ અને વાત કરીએ gpsc ગુજરાત જાહેર સેવા આયોગ ભરતી બે હજાર પચીસ તરફથી આવેલ મહત્વપૂર્ણ, આજે દસ જુલાઈ આવેલ મહત્વપૂર્ણ નોટિફિકેશનની. જીપીએસસીના ટ્વિટર એકાઉન્ટ પર આવી ગયા છે દોસ્તો. સૌથી પહેલાં તો વાત કરીશું ડિટેલ ઇન્ટરવ્યૂ પ્રોગ્રામની. જાહેરાત ક્રમાંક એકવીસ, Insurance Medical Officer Ayurveda class two, આ ભરતીનો ડિટેલ ઇન્ટરવ્યૂ પ્રોગ્રામ આવી ગયો છે, તો એકવાર ચેક કરી લો જેને લાગતું વળગતું હોય. બીજું પ્રિલિમ એક્ઝામનો સિલેબસ આવ્યો છે. જાહેરાત ક્રમાંક બસો બાર, Lecturer Plastic Engineering in Government Polytechnic G E S class two. ત્રીજી અપડેટ આવી છે પ્રિલિમ એક્ઝામને લઈને. જાહેરાત ક્રમાંક બસો દસ, Lecturer Power Electronics in Government Polytechnic G E S class two. તો બંને ભરતી છે એની પરીક્ષાઓના સિલેબસ આવી ગયા છે, તો યાદ કરીને ચેક કરી લેવું જે ઉમેદવારોએ ફોર્મ ભર્યા હોય. એના પછી પણ પ્રિલિમ્સ એક્ઝામનો સિલેબસ આવ્યો છે. એકસો છાસઠ number, Assistant Professor Plastic Engineering in Government Engineering College G E S class two. તો જે મિત્રોએ આ ભરતીને લાગતા વળગતા હોય તો એ ખાસ ડાઉનલોડ કરી લે. પ્રિલિમ એક્ઝામ આવી છે. જાહેરાત ક્રમાંક એકસો ચોસઠ, આસિસ્ટન્ટ પ્રોફેસર પાવર ઇલેક્ટ્રોનિક. એના પછી પણ દોસ્તો, ઇમ્પોર્ટન્ટ નોટિસ આવી છે રિગાર્ડિંગ ડોક્યુમેન્ટ અપલોડ. જાહેરાત ક્રમાંક seventy six, Principal Government Ideal Residential School. વધુ એક અપડેટ આવી છે current important notice regarding first recruitment process person with dis disability of advertisement thirty seven Deputy Executive Engineer Civil class two, Gujarat Water Resource Development Corporation. દોસ્તો, આનો તો અલગથી એક વિડીયો બનાવીશ, જેથી કરીને આ ભરતી વિશે તમને ડિટેલમાં આઈડિયા આવી છે. ફાઇનલ રિઝલ્ટ આવ્યું છે. જાહેરાત ક્રમાંક forty five, Assistant Professor Oral Pathology and Microbiology class one. Important notice આવી છે રિગાર્ડિંગ ડોક્યુમેન્ટ અપલોડ. જાહેરાત ક્રમાંક એકસો ત્રણ, Deputy Nursing Superintendent Gujarat Nursing Service class two. એના પછી ઇન્ટરવ્યૂ પ્રોગ્રામ આવ્યો છે. જાહેરાત ક્રમાંક એકવીસ, Insurance Medical Officer Ayurveda class two, Gujarat Ayurveda Service E E S I S. List of ineligible અપાત્ર ઉમેદવારોનું લિસ્ટ આવ્યું છે. પ્રિલિમિનરી એક્ઝામિનેશનને લગતું એકસો સિત્યાસી નંબરની જાહેરાત, Assistant Professor Chemistry in Government Arts Science and Commerce College G E S class two. તો દોસ્તો, મહત્વપૂર્ણ અપડેટો આવી છે, એકવાર જરૂરથી જઈને ચેક કરી લેજો.